નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? હું છું તમારો પ્રિય દેશી ગુજ્જુ વિનુઠાકોર. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ખજૂરભાઈની આખરે જીત થઈ ગઈ. હા, અત્યાર સુધી એમનો જેણે જેણે વિરોધ કર્યો એમને મુંહ તોડ ખુલ્લે આમ જવાબ આપી દીધો ખજૂરભાઈએ. અને અત્યાર સુધી ખજૂરભાઈને તમે, હું અને આખા ગુજરાતની પબ્લિકે એમને ફૂલ સપોર્ટ કર્યો છે. અને જ્યાં સુધી ગુજરાતની પબ્લિકની અંદર પ્રાણ હશે અને સાચો માણસ છે એ હંમેશા ખજૂરભાઈની મરે ત્યાં સુધી એમના સમર્થનમાં જ રહેવાનો છે અને હું પણ રહેવાનો છું. અને તમે પણ બધા સાથે મળી અને ખજૂરભાઈને બહુ સપોર્ટ કર્યો છે અને કરતા પણ રહેવાનું છે. તેથી ખજૂરભાઈનો જુસ્સો વધે અને આગળ સારા કામ કરવાની એમને હિંમત મળે એટલા માટે દરેક પબ્લિકે એમનો બહુ સપોર્ટ કર્યો છે. અને ખજૂરભાઈને એવું થયું કે આખું ગુજરાત એમના સમર્થનમાં છે, ત્યારે ખજૂરભાઈએ ખુલ્લે આમ મેદાનમાં આવી અને એમના તમામ વિરોધીઓને મુંહ તોડ જવાબ આપી દીધો છે. અને અત્યારે એ લુખ્ખાઓને, જે લુખ્ખી હતી કૂતરી, એ પણ ચૂપચાપ થઈ ગઈ છે. બહુ એને લાઈવ કરવાનો શોખ હતો, પણ ગુજરાતની પબ્લિકે એવા જવાબો આપ્યા, એવા શબ્દોના પ્રહારો કર્યા કે અત્યારે એ ચૂપચાપ પોતાના ઘરે ચૂપચાપ સંતાઈ ગઈ છે. હા, હવે તમે જુઓ એનું લાઈવ પણ નહીં આવતું હોય. તો મિત્રો, આવી રીતે ને આવી રીતે તમે સપોર્ટ કરતા રહેજો. અને ખજૂરભાઈએ લાઈવમાં કેવા જવાબો આપ્યા હતા, કેવા પ્રહારો કર્યા છે એ પણ હું તમને બતાવી દઉં.
કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે તોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ તો ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે.
આવું બધું સાંભળીને, ખજૂરભાઈના તમામ પડકારો સાંભળીને કીર્તિ પટેલના તો હોશ ઉડી ગયા, કીર્તિ વંઠેલના. હા, તમે જોઈ દો, હવે તો એને પાગલ થઈ ગઈ છે, માથામાં ટાલ પડી ગઈ. હા, જોઈ લો તમે આ વિડીયો. તો મિત્રો, જોયું ને ચેવા હાલ કરીને બેઠી છે આ કૂતરી. ઓને હવે ચાહે ગોળ ધોણા ખવડાવે એવું મળશે જ નહીં. હા, અને સત્યનો વિરોધ કરે છે ને, જે સાચા માણસનો વિરોધ કરે છે ને દુનિયાની અંદર, એના હાલ પણ આવા જ થવાના. કોમથી જ્યું. મિત્રો, તમે અને હું જાણીએ જ છીએ કે સત્ય કદી છુપાતું નથી અને સત્યની હંમેશા જીત થાય છે. હા, મહાભારતની અંદર પણ તમે જોયું હશે કે જે સત્યના ધર્મે, જે સત્યના માર્ગે હતા, ધર્મના માર્ગે હતા, એ પાંચ જ પાંડવો હતા અને કૌરવોનો સેના પણ બહુ મોટી હતી અને બળવાન પણ હતા અને 100 કૌરવો હતા અને કર્ણ સુધી 101 થતા હતા. પણ છતાં એમને હારવું પડ્યું હતું, કારણ કે એ ખોટા રસ્તે નીકળી ગયા હતા, ખોટા રસ્તે ખોટા માર્ગે દોરાયા હતા. અને પાંડવોએ પાંચ હતા પણ સત્યનો સાથ નહોતો છોડ્યો, ધર્મ નહોતો છોડ્યો, એટલા માટે એમની જીત થઈ હતી. તો એવી જ રીતે આપણા ખજૂરભાઈ હંમેશા સાચા જ હતા અને સત્યના માર્ગે જ ચાલ્યા છે, ધર્મના માર્ગે જ ચાલ્યા છે. ગરીબોની સેવાઓ કરી અને આ ગરીબોની, આટલા ગરીબોની સેવાઓ કરી 347મું ઘર હાલ બનાવી રહ્યા છે. તો આટલા ગરીબોની જે દુઆઓ હતી અને આખા ગુજરાતની પબ્લિકની દુઆઓ એમને કામ લાગી અને એમની હંમેશા જીત થઈ. તો સાથ, સત્યનો સાથ કદી છોડવો ના જોઈએ. જે માણસ સત્યની માર્ગે ચાલતો હોય એવા માણસનો સંગ કરવો જોઈએ. બાકી માર્કેટમાં ઘણાય હાલે છે લુખાઓ, તો એવા માણસથી સાવધાન પણ રહેવાય અને ખોહતું પણ રહેવાય અને શેટું રહેવાય. હા, આ કૂતરી વંઠેલ એક નંબરની દારૂડી હતી અને એના કોઈ પણ એવો વિડીયો નથી કે એને કોઈ સારું કાર્ય કર્યું હોય કે ધર્મનું કાર્ય કર્યું હોય. જ્યારે જુઓ ત્યારે રાડ્યું જ નાખતી હોય ને ગાળ્યું જ બોલતી હોય, બસ આ રહ્યો એનો ધંધો. અને ખજૂરભાઈનો વિરોધ એટલા માટે કર્યો એને કે ખજૂરભાઈએ એમને તેલની કંપની પોતાની અલગ તેલ બનાવ્યું, વેચાણ કરવાનું ચાલુ કર્યું. એટલે બીજા તેલના વેપારીઓને એવું થયું કે આનું તેલ હાલી જશે તો આપણું બધું દાણો પાણી ઘટી જશે. એટલે કીર્તિ પટેલને એને એમણે પ્યાદો બનાવ્યો, એને પૈસા આપ્યા. લાલાભાઈ આહિર કંઈક કહેતા હતા કે 11 લાખ રૂપિયા જેવું આપ્યું હતું. એટલે આવા રૂપિયા હાથમાં આવ્યા એટલે આને ખજૂરભાઈ વિશે આડે ધડ બોલવાનું ચાલુ કરી દીધું. પણ કોઈ ચિંતાની વાત નથી, એને બધા જવાબો મળી ગયા છે ને હવે પછી એવો કદી વિચાર નહીં કરે કે સાચા માણસ સામે શું બોલવું, સાચા માણસ વિશે કેવી રીતે બોલવું, કઈ રીતે એને બદનામ કરવો, એને હિંમત પણ નહીં થાય. અને ખજૂરભાઈનો વાળ પણ ખર્યો નથી. હા, તો મિત્રો આવી રીતે ને આવી રીતે સપોર્ટ કરતા રહેજો, સાથ આપતા રહેજો. ખજૂરભાઈને પણ સપોર્ટ કરજો અને મારા વિડીયોને પણ સપોર્ટ કરજો. આપણે હંમેશા સત્યની વાત કરવાના છીએ અને મારા દરેક વિડીયોની અંદર સત્ય છુપાયેલું જ હશે, એને જાણવાની કોશિશ કરજો અને સાથ સહકાર આપી સપોર્ટ કરજો. અને ચેનલમાં નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, મજા આવશે, આગળ ઘણા વિડીયો આવશે, તો સાથ સહકાર આપવા વિનંતી. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.